જય હિન્દ દોસ્તો, હું છું આપનો દોસ્ત લોક સાહિત્યકાર આઝાદ અને ઘણા બધા નેહડાઓની મુલાકાતે આપણે જતા હોઈએ છીએ ભાઈ. અત્યારે ખજૂરી નેહની માલિપા છું, મંગા આતાની જોપે તમે જોઈ શકો છો એવા જબરદસ્ત આ બધા નેહડાઓ ભાઈ. આ અહીંનું પશુધન સરસ સરસ. નામ શું તમારું વડીલ?
જેઠુરભાઈ, મંગાભાઈ દીકરા.
જેઠસુરભાઈ. વાહ ભાઈ વાહ, મંગાભાઈના દીકરા. કેટલા માલ છે તમારે?
સિત્તેર કહે.
સિત્તેર છે. બીજા ક્યાં ગયા?
આમ નદીમાં બેઠા.
હા, બીજા દોસ્તો હમણાં અમે જોયું ઘણા બધા જે છે એ ભેંસો, ભેંસોને પાણી પાછું બહુ વધારે ગમે ને.
હા, બહુ પાણી.
હા, આ બધું દોસ્તો હું તમને દેખાડું બરાબર. આ નેહડામાં હું તમને એમના ઘર દેખાડીશ ભાઈ. હા હા હા, આ બધી ભેંસો તમે જુઓ. અને હજુ હમણાં આવશે અહીંયા બધી જગ્યાએ માલ બાંધ્યો હોય એમનો. હા એમને,
માલ છૂટો રહે છે, અમને નરેન નિરણ બધે નાખ્યા રાખી. પછી આપણે નદી કાંઠે બેઠા હોય માલ.
હા હા, અહીંયા બધી નદી કાંઠે બધા બેઠા હમણાં આવશે.
હા, તડકાની ઋતુ છે ને એટલે નદી કાંઠે બેઠા હોય.
હમ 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 આખે આખું દ્રશ્ય તમે જુઓ દોસ્તો, ખરેખર એક કહેવાય નહીં કે આ અલગ જ એક દુનિયા છે. વાહ ભાઈ વાહ. હા, રોટલોય મોટો અને ઓટલોય મોટો. વાહ ભાઈ વાહ. દોસ્તો કદાચ આ જગ્યાએ સુવિધા ઓછી હશે પણ અહીંનો આવકારો મોટો, અહીંનો રોટલોય મોટો અને ઓટલોય મોટો. વાહ ભાઈ વાહ. માં તમે જુઓ અહીંયા છે ને બધા માલઢોર એમના બાંધેલા હોય, જો કે આપણે વિડીયોમાં દેખાડતા જ હોઈએ છીએ ઘણી બધી જગ્યાએ. અને જે ભેંસો પણ તમને બતાવશું. વાહ ભાઈ વાહ. આગળ આપણે જોઈ આ કંઈક પાત્ર છે મોટું. અત્યારે શું હોય દોસ્તો, ગરમીમાં અને પાછું ભેંસોને છે ને પાણી વધારે ગમે, એટલે અમે આગળ જોયું જે પાણી ભરેલું હતું તળાવડું, એની અંદર બધી ભેંસો બેઠી હતી. એ પણ દ્રશ્ય આપણે તમને દેખાડશું દોસ્તો. ખરેખર આ નેહડાનું જીવન છે, આપણે જોઈએ. બા પણ સરસ વાતો કરે છે, આપણે એમની હારે વાતોય કરવી છે. બા કેમ છો?
હે?
હમ હમ
તારે ખોટું પાડે સીધું ભાઈ સિદ્ધરાજ કે સીધો નામ વેલતા સીધો સિદ્ધરાજ.
શું નામ તમારું? સિદ્ધરાજ. સરસ સરસ. દોસ્તો, તમે જોઈ શકો છો નાનકડું પાણીયારું અને ઘરમાં બધી બાજુ તમે જુઓ બધા ભગવાનના ફોટો લગાડેલા છે. ખરેખર કંઈક કુદરતની નિશ્રામાં અનેરો આનંદ છે અહીંયા ભાઈ.
માલનો ધંધો બાપા છે.
બા, શું નામ તમારું?
જપુ બે જપુ બે મારે વધવા દે ભાઈ.
હે? હા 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 હા. ભાઈ એમ કહેવાય કે એવી સરસ મજાની ચા ભાઈ ભાઈ અમને, અને અહીંયાનો આવકારો તો ભાઈ એની વાત ન થાય.
હા
બા, સિંહ જોયો?
હા, સિંહ તો અમારે હમણાં ઓછા નથી આવતા, અમારે ઓછા આવે.
અમારે અહીંયા રોજનું થયું, હવે અત્યારે ઓછા થઈ ગયા,
હમ અમારે જ્યાં માલ આ બે ચાર વર્ષથી ઓછા આવે.
બે ચાર વર્ષથી ઓછા આવે.
હમ
હા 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 હા. વાહ ભાઈ વાહ. ગીત બીત આવડે છે કઈ?
બાબા ગીત કેને આવડે?
<laughs> ગીત એકાદા જૂના ગીત નથી આવડતા?
મારી બાઈ ના આવડે, બાઈ ના આવડે.
હે? <laughs> બેનને આવડતા છે, તમને નથી આવડતા?
બેન ના મેં મેં તો ભાઈ ક્યાંથી હું આવી હતી આજથી ક્યાંય ગયું હોય કોઈ ગઈ નથી, ઘેર ની ઘેર ભલું ઘર ભલા.
નહીં? તમે ભલા ના ઘર ભલું.
હું એ જાવું હોય કોક મરી ગયું ને ખરેખર જાવ આજ નહીં જાય, અમારે ક્યાંય જવાનું હોય નહીં.
વાહ ભાઈ, એવું. હા હા હા
જાય તો એકલે મને માલના ધંધો કોણ હાસે?
હા હા હા.
ઘેરના ઘેર કામ કર્યા કરીને અમારે હાસે.
આપણા સિદ્ધરાજભાઈ છે નાનકડા.
હા ભાઈ કે
અને દોસ્તો તમે જોઈ શકો છો. વાહ ભાઈ વાહ. ઘરની અંદરનો નજારો તમે જો જો દેખાવ છો તમે કેમેરામાં? હે? હા. કઈ કેવું છે તમારે? તમને ગીત ગાતા આવડે છે? આવડે છે? ગાવ તો. <laughs> દોસ્તો, ખરેખર આ બધી નેહડાની બધી મજા તમે જુઓ. વાહ ભાઈ વાહ. અહીંયા પછી માલઢોરને કંઈક ખવડાવવાનું હોય, આ તે બધી જે કંઈ સામગ્રી હોય એને લગતી બધી વસ્તુ. સામે ચૂલો છે, તમે જોઈ શકો છો. વાહ વાહ
હે દાદા હેન્ડલ મારે ભાઈ, તું એક હેન્ડલ મારજે. મારો તો બે પાટો ફૂટી કરીને માર દીધી હેન્ડલ માર. આગળ આટલું યાદ
વાહ ભાઈ વાહ.
કીધું ભાઈ
<laughs> સીધુભાઈને કેમેરામાં આવવું છે પણ બોલતા કાંઈ નથી, કંઈક બોલાવો.
ભાઈ પપ્પા કેતા તાર પપ્પાને હાથ કીધા બેન કે સારું લાગે કે. હા હા આવી ગયો, આવી ગયો.
બા, લગન ગીત એનું આવડે તમને? એ કઈ
કાંઈ આવડે નહીં ભાઈ, અહીંયા ન રે ન રે અહીંયા ન રે બાપા.
નહીં?
ગીર આ ઓલી બાઈ ના આવડે નના કાન ઘેર.
એકાદું તો આવડતું હોય લગન ગીત. એવું છે?
હા મને મારા બાપ કાંઈ અહીંયા ન રે આવડે ગાય કોક ગાય ચાલુ.
બળદગાડામાં જાનું આવતી ને પેલા તો.
હા હા એ લાખવાની અહીંયા રે એ ગાઢ એ આજ ઘેર નથી એનું ભાઈ.
હા હા. હા હા હા. અહીંયા લાઇટ કેવી રીતના હોય? લાઇટ અહીંયા આ બધી સોલર
એ આ લે તો છે બે બેટરીઓ.
બેટરી મૂકેલી ઉપર.
હા, ઉપર નહીં, હેઠી જવાનું ગઈ, એમાં માથે છે કાચ બધી પાંત્રીસ હજારની.
હા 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 હા, ઉપર બધી બેટરીઓ મૂકેલી.
નહીં નહીં, આ જોવાની બેટરી ભાઈ ને માથે કાચ કે એનાથી ચાર્જિંગ આવે તડકાનું.
ઠીક ઠીક, તડકાનું.
ને એ આ પંદર સોળ હજારની બેટરી છે.
અંદર સોળ હજારની બેટરી. આ છોકરા ભણવા ક્યાં જાય?
ભણવા બાપા ક્યાં જાય, આયા ને અહીં છે કે કોઈક કુટુંબમાં મોકલીએ,
હે, તમે જાઓ ભણવા?
કુટુંબમાં મોકલી ઈ મેં હું ભણે તો બધા ક્યાં અહીંયા ભણે છે અમારે તો.
હે, આવો આવો. તમને કઈ આવડે છે ગાતા?
ગાતા તો આવડે છે, પણ આપણે બહાર રાખી તો સારું.
મેં મેં ઓઢિયા વયા હતા ને
એવું છે? હાલો, ન્યાય ગાયું પણ એકાદું અહીંયા આમ જો, આ ઘર બર છે તમારું બધું મસ્ત મસ્ત. બાને તો હું કહું છું, બા તમે એકાદું ગીત બીત, પણ બા આવે.
બાને કાંઈ નું આવડે હવે,
હે
અમે અહીંયા જ ન રે બાપા,
બાને કાંઈ નું આવડે.
નહીં,
મેં અહીંયા જ ન રે. હું જાઉં કોક ને ઘેર ગાયથી હું હાથ પુરાવું.
આપણે
તમે હાથ પુરાવો.
હા
એવું છે?
મારી માટે ગાઈ નાખી, થોડું ગાવું હોય તો ગાઈ નાખ.
બેહો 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 બેહો, તમે બેહો. એટલે એકાદું એકાદું ગીત ગાઓ. આ પછી તમે ક્યારે ભેગા થશો?
મીઠા મધુ ને મીઠા મેહુલાર લો, એથી મીઠી તે મોરી માત જો જનનીની જોડ સખી નહીં જડે રે લો.
વાહ.
વરસે ગડે કવ્યમાં વાદળી રે લો, પણ મારી નામે ગબારે માત જો જનનીની જોડ સખી નહીં જડે રે લો.
બારે માસ જો જનની ની જોડ સખી નહીં જડે રે લોલ.
હા હા,
હાલો, એ બધા આપણે પાછા બરાબર.
વાહ વાહ વાહ. અને બીજી વસ્તુ બા, હવે તમારા જ્યારે લગ્ન થયા, બા બેઠા છે અને તમે બેઠા છો, બરાબર છે?
હા,
એટલે તમારા જ્યારે લગ્ન થયા ત્યારે મેં તમને હમણાં કીધું કે ભાઈ જાનુ જે છે એ બળદગાડામાં આવતી ને જાતી ને, બરાબર છે? તો એ એ વખતે કેવું આમ માહોલ એની એની થોડીક વાતો કરો કે ભાઈ.
એ તો મને અહીંયા નથી
મારીને એ બધી યાદી છે જ નહીં.
<laughs>
મારીને આ આ દેશને અત્યારે આ સમય સમયની યાદી હોય તો બસ, મારીને બહુ યાદ જ નથી.
એ અહીંયા નથી.
નહીં, આ અત્યારે તમે હમણાં હમણાં બા મને એ કે હું તો ભાઈ આવી તે દુનિયા અહીંયા મેં તો બહાર કઈ જોયું જ
ના ના, બહુ.
હા, મેં કોઈને વિવાહ નથી ખીજ્યા આ પેટના છોકરા સિવાય કોઈને વિવાહ નથી ગઈ.
નથી.
હા,
હે,
હા,
ક્યાં ગયા?
એટલે આમાં તો તો આ બધે જે બીજા બહાર બધા મેળામાં ફરવા જાય, બધા મંદિરો દર્શન કરવા જાય, એવું તો આ નજીક નજીક ગયા છો, દૂર કઈ નથી ગયા?
હું ક્યાંય નહીં, નહીં ક્યાંય નહીં. અરે આ શ્યામ બાબાને હમણાં દર્શન કર્યા હાથ વડે, શ્યામ
બસ છેલ્લા
હમ હમ હમ.
બાબાને હાથ વડે ગયા હતા અહીંયા
શ્યામ બાપા નજીક, અમારે નજીક પડે, બે કિલોમીટર અંદર પડે અહીંયા.
હા હા,
તુલસી સાહેબ.
ઓરું પડે બહુ. તુલસી શ્યામ.
તુલસીશ્યામ, હા. અને સોનબાઈમાં નજીક રહે.
હા, હોરા કડિયા ફોન ભાઈ.
હા, એ એ હોનબાઈ માં આ ચાર વર્ષે મેં ગયા હમણાં
હા, બસ.
હા હા
મારી કે બહુ ઓછા જવા કરે.
ત્યાં હોનબાઈ માં છે. મારે જવાનું ભાઈ છોકરા કોઈ વાણા નહીં ને આવતા, એ
આપણે હાલો હવે પછી
હા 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 હા.
ધંધો માર્યો મારી માથે હતો.
દોસ્તો, આગળ હજી ઘણું બધું તમને દેખાડવું છે.
એ આજે
ખરેખર રાજી થઈ ગયા આ બધા.
એ આજે જવાનું બધે.
હા હા હા.
દોસ્તો, હે
અને આ બધી છે ને આ આજે સપરી બનાવી વાવાઝોડા માટે બધાને મળ્યા હતા, બધા સહ સાથ સહકાર કરી અને મૂળુભાઈ આ બધું બધું બહારથી લઈ આ ઈંગલું બિંગલું લઈ આવીને બધું તૈયાર બહુ મસ્ત બનાવ્યું.
હા, હમ હમ
મહેમાન મહેમાન પાંચ મહેમાનને જમાડવા કે બેહાડવા ઉઠાડવા બધી વ્યવસ્થા બહુ સારી કરી છે.
હમ
એટલે કોઈ બહારના માણસોએ થોડું થોડું આ ઓલા વાવાઝોડાને કારણે આપ્યું હતું ને એ બધું ભેળું કરીને કર્યું છે, બાકી કોઈ બહારને આપ્યું નથી કંઈ.
હમ હમ અને આ ધૂણો અહીંયા બાપુ હતા પેલા.
હા,
હા હા દોસ્તો, તમે જોઈ શકો છો.
ઘણા વર્ષો પહેલા રાધેશ્યામ બાપુ બધા અહીંયા હતા જંગલમાં.
હા હા
રાધા વર્ષો ઓલા બાપુ છે ને રાધેશ્યામ બાપુ છે, જીરાની જગ્યા છે, એ દેવ સ્વામી છે,
હમ
એ ઉદાસી બાપુ છે, એ દલનું મંદિર છે.
અહીંયા નવરાત્રી કરો તમે?
હા, નવરાત્રી કરીને હવન ભવન બધું કર્યું.
એવું? વાહ ભાઈ વાહ.
નેહડો
દોસ્તો, કંઈક અલગ જ પ્રકારનું વાતાવરણ છે. વાહ ભાઈ વાહ. અને અહીંયા હનુમાન દાદા.
અહીંયા હનુમાન દાદા છે, હનુમાન દાદા સામે હતા, ત્યાંથી પ્રાણ પ્રતિષ્ઠા કરીને લીધું. જયવંત દાદા ઓઝા મારા બ્રાહ્મણ છે, જયવંત દાદા ઓઝા આપણે હમઢિયાળું મોટા હમઢિયાળાના એ સપ્તાહ કરી એક સપ્તાહ કરીને એ દેવને લોકને પામેલા છે.
ઠીક ઠીક,
એને આ પ્રાણ પ્રતિષ્ઠા હનુમાન દાદાની કરેલી છે. આજ સાત આઠ વર્ષ પહેલા, દસ વર્ષ થઈ જવા આવ્યા.
સરસ સરસ.